હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો આપણે આવી ગયા છે નોતરમાં, પણ નોતરમાં લખવા વાળા બધા આયા ઊભા થઈ ગયા. અહીંયા કાંઈ નથી, પણ નોતરું આપણે લખાઈ દીધું પહેલેથી. તો બસ હવે ખાવાનું બાકી છે ને, તો ખાઈ લઈએ પહેલા, કારણ કે નોતરું પહેલા લખાઈ દીધું કોકે, મારા ભાભીએ લખાઈ દીધું. પણ દોસ્તો મિત્રોને મળાવો ગામના બધા. હાલો મેહુલભાઈ, બૈરા ન દેખાડે દોસ્તો બાર. જો આ બધા ખાવા શું લેવા આવો ખાવા? આ મારા કાકા. જો તારે જો મજા આવશે, કારણ કે અત્યારે વ્લોગ ચાલુ કર્યો ને એટલે વ્લોગ ક્યાં પૂરો થાય ને એનો કઈ નક્કી નથી, પણ તમને મજા આવશે. બાકી તમને ગમે તો જોવાનો, બાકી કઈ નહીં, લાઈક બાઈક મારે કઈ જોતો નથી, બસ તમે જોવો ખાલી એમ, મારે કઈ જોતું નથી. હાલો ડીજે બાજુ આટો મારી લે, પછી ખાઈએ. હાલો આપણે. અને કયું ડીજે આવેલો ને જોવો તમને બતાવો. આયા મંડળી ઊભી છે, એ મંડળી દેખાડો. હાલો તમને. ઓય બસ જોતા રહો તો મજા. હાલો આપણે ખાઈએ, કારણ કે એને સાચી વાત તો હે ને પછી આવશે, કારણ કે છોકરા બધા રમવા પછી તો બસ જેને ગમે એને જોવું હોય તો જોશે, બાકી આપણે કે ના પાડે પણ આના હાટુ જ ખર્ચો કર્યો, પણ હવે કોને કેવું એમ, તમને કહેવાતું નથી કે આવું એમ. બસ આપણે હવે ને ખાઈ લઈએ. હાલો આ બધા વેચવા વાળા ને એમને ઉતાર લો. હાલો જે કહેતા હોય ને એમને લેવાના, બાકી અટકળિયાને કોઈ લેવાના નહીં, કારણ કે પછી ડિલીટ નહીં થાય વિડીયો. આ બધા આપણા વિડીયો જોવે એટલે લેવાના, બાકી વિડીયો ન જતા ને તો એમને મુબારક આ લેવાના નહીં, કટ કરી નાખીશું. એટલે અત્યારે પ્રોબ્લેમ હોય ને કહી દેજો કે કટ કરી નાખે, કારણ કે આ તો પેલું કે બધા જોતા હોય મારા યુટ્યુબમાં વિડીયો. તો હાલો આપણે એકલા બેહીને ખાઈ લઈએ, કારણ કે કોઈ સાથ દેવા ન આવે દોસ્તો. જો ઓલા બેઠા હોય પણ ઓલી બાજુ મંડળી છે ને ચર્ચા હાલે કે આ વિડીયો નું નામ ને તેમ ને, હું મારી રીતે ખાઈ લઉં દોસ્તો, કારણ કે લાગી ભૂખ તો નથી લાગી, પણ પેલો કેમ ખાઈ લઈએ. હાલો તો દોસ્તો જો એકલા એકલા ખાઈએ ને છોકરા બધા આયા ને તો મોબાઈલ સાંભળાઈ દીધો છોકરાને. જો એક બીજો આવ્યો, આમાં કેવું ખબર હે, ગામ વાળાને અત્યારે નથી ખબર, અને ખબર હોય તો ઠીક છે, બાકી આપણે કીધેલું છે બનાવીએ છીએ. જ્યારે મારો સમય આવશે ને ત્યારે પેલું કે મેં ને એમ કહેશે કે વિડીયો ચાલુ કરે, પછી હું વિડીયો નહીં બનાવું. પછી એમ કહેશે ને કે વિડીયો મારો લે એમ, પછી હું નહીં બનાવું. પણ કારણ કે અત્યારે આ જો કોઈ એકલો ખાવ મારા ગામમાં, કઈ વાંધો નહીં, મને કોઈ શરમ નથી. તો બસ જોતા રહેજો, મજા આવશે. આગળ પડાના આયા, આમાંથી કોઈ ફોલોવર મળી જાય ને તો આપણે ફોટો પડાવશું, તો અમને ખબર પડશે કે આ ખાગડા પડામાં કયો કોણ ઓળખે છે. તો બસ જોતા રહેજો, આપણે ખાવા બેઠા રહી જો.
रोला जमाना है लोंडो में रोला।
બતાવું તમને. હાલો, ધવલભાઈ ની સાસરી આયા બધા સાગડા પડાથી, તો બતાવો. હાલો તમને.
મોડા યાર, સૂટ પહેર્યો છે, પહેર્યો અમારે.
જીવતા જીવમાં ખુશ રહો ને લઈ આ તમે. આપણે વધારે રોકાયું નથી, એટલે આપણે જે ઉતારો ન હોય ને તાર લઈએ. હા, માઇક નું બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ચાર્જિંગ મટી જાય ને. અત્યારે ડીજે માં મૂકીને આવ્યો, ચાર્જિંગ ફૂલ થઈ ગયું, પછી આવતો રહ્યો. હાલો, ઓલી બાજુ તમને દેખાડો ચાંદલા કેવી હાલે. જો આ મંડળ બહાર બેઠું હોય. હા, આ બધા બહાર નથી કાઢી મૂક્યા, પણ આ જગ્યા નથી એટલા માટે.
આમાંથી આમાંથી મારા બાપા કયા ને તમે ઓળખી લેજો, હું નહીં કહું, કારણ કે આપણે ખબર જ નથી મારા બાપાનો વિડીયો બનાવે તો કહેવાની જરૂર જ નથી. બસ જતા રહેજો, મજા આવશે. આપણે પાછા ભરતભાઈ પાસે આવી ગયા. કેમ કે ભરત આ રહ્યા જો, આ માઇક ચાર્જિંગ મટી ગયું ને એમના લીધે મૂકીને આવ્યો, અત્યારે ફૂલ કરી લાવ્યો, બંધ થઈ ગઈ હતી ફૂલ એ. બસ ચાલો જોતા રહેજો, હું આવે ને ક્યાં પૂરો થાય ને લોક એનું કાંઈ નક્કી નથી, પણ ચાલુ હોય ને ત્યાં સુધી તમે જોતા રહો. હું હું તમને કહીશ કે હવે પૂરું તો સમજી લેજો પૂરું.
नहीं पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते।
હાલો દોસ્તો, આપણે નીકળી ઘરે. અને આજનો વિડીયો આ સુધી. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, thank you.